ઉપલેટામાં બ્રહ્મચારી બાપુની જગ્યા આવેલા મંદિર ખાતે હજારો બાળકોને બટુક ભોજન આપી તિથિની ઉજવણી કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવેલા બ્રહ્મચારી બાપુના આશ્રમ પર દર વર્ષે અનેક કાર્યક્રમ યોજવામાં આવે છે જ્યાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે આવા વિવિધ કાર્યક્રમો કરતા આગેવાનો દ્વારા દર વર્ષે બટુક ભોજનનો ભવ્ય આયોજન કરવામાં આવે છે જેને આ વર્ષે પણ ઉપલેટા શહેરના વિસ્તારની વિવિધ શાળાઓમાંથી હજારો બાળકો વાલીઓ શિક્ષકો સહિતના કાર્યક્રમમાં હાજર રહી બટુક ભોજન લેવામાં આવે છે છે બ્રહ્મચારી બાપુના આશ્રમ પર ધૂન મંડળી દ્વારા જે રકમ એકત્રિત થાય છે તે તમામ રકમ દર વર્ષે યોજાતા સેવામાં અને ભોજનમાં વાપરવામાં આવે છે જેમાંથી હજારો બાળકો ભોજન પ્રસાદ લેવડાવે છે પરંપરાગત રીતે જેમ વર્ષથી આ ચાલે ચાલુ ભોજન નિમિત્તે અહીંયા ઓછામાં ઓછા આખા ગામના પાંચેક હજાર છોકરાઓ પ્રસાદી લેશે અને એની સાથે મોટાઓ પણ પ્રસાદી લેશે અને આ જ્યાં સુધી લોકોની ગામની બધાની કર્મચારી બાપુ જગ્યા ઉપર બધાનો આ છે આ ત્યાં સુધી આ ચાલુ જ રહેશે એવી અમે બધાને પ્રણાભાઈ અપેક્ષા બધા પાસેથી રાખી બીજી કઈ કઈ સંસ્થાઓ તમારી પાસે ધૂન મંડળી એ બોલો બે શબ્દ જે અમે અમારી સાથે એક ધૂન મંડળ ધામધૂન મંડળ છે એ પણ પોતાની રીતે પરંપરાગત રીતે જે વર્ષોથી ચાલુ છે એવી જ રીતે ચાલુ રહી છે અને જે લોકોને ત્યાં પ્રસંગો પ્રસંગોપાત જે બોલાવે છે એમને ત્યાં જઈને એ ધૂન ગાય છે વિપુલ ધમેચાનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે